નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અભિનેત્રી ઐશ્વર્યા રાય બચ્ચન આજે કોઈ ઓળખની જરૂર નથી. ઐશ્વર્યાએ પોતાના ફિલ્મ કેરિયરમાં ઘણી સુપરહિટ ફિલ્મ આપી છે. ઐશ્વર્યાએ માત્ર બોલિવૂડમાં જ નહીં પરંતુ હોલિવૂડમાં પણ પોતાની એક્ટિંગની કૌશલ્ય દેખાડી હતી. ઐશ્વર્યા સોશિયલ મીડિયા પર ભાગ્યે જ એક્ટિવ રહે છે, પરંતુ જ્યારે પણ ઐશ્વર્યા ત્યાંની કોઈ પણ તસવીર શેર કરે છે ત્યારે મિનિટોમાં જ વાયરલ થઈ જાય છે. આવી સ્થિતિમાં અભિનેત્રીએ લેટેસ્ટ તસવીરો ઇન્ટરનેટ પર ધૂમ મચાવી રહી છે. આ તસવીરમાં ઐશ્વર્યાએ બદલાયેલો લુક જોઈને ફેન્સ આશ્ચર્યચકિત થઈ ગયા છે. ઐશ્વર્યા બચ્ચન તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર તેના લેટેસ્ટ ફોટોશૂટની તસવીર શેર કરી છે. આ તસવીરોમાં અભિનેત્રી ક્લિપ બ્લેક ગાઉન ત્યારે પહેર્યું છે. જો કે જ્યારે બીજી તસવીરમાં તેનો ક્લોઝ અપ ત્યારે લુક છે. આ તસવીરમાં અભિનેત્રી ત્યારે બાલાસુંદર લાગી રહી છે, પરંતુ આ દરમિયાન ઐશ્વર્યાનો બદલાયેલો લુક બધાનું ધ્યાન ખેંચી રહ્યો છે. તેની કાલિતિક ત્યારે સુંદરતા, લાવણ્ય અને સહિત સામગ્રી ત્યારે ધ્યાન આકર્ષિત કરે છે. તે પહેલેથી જ એકદમ ફિટ દેખાઈ રહી છે. ઐશ્વર્યાની તસવીરો થોડીક જ વારમાં ઇન્ટરનેટ પર વાયરલ થઈ ગઈ છે. યુઝર તેના પર અત્યારે કોમેન્ટ કરી રહ્યા છે, તેના વખાણ કરતા થાકતા નથી. યુઝરે કોમેન્ટ કરીને લખ્યું છે કે તમારી સ્ટાઇલ અને સુંદરતામાં કોઈ તમારી સાથે સ્પર્ધા નહીં. ત્યારે અન્ય કોઈ યુઝરે લખ્યું કે દુનિયાની સૌથી સુંદર મહિલા. એકે કહ્યું કે તે સુંદરતાની બોસ લેડીઝ છો. આ તસવીરો પર આવી અનેક કોમેન્ટો ત્યારે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.